મુંબઈમાં વધુ એકવાર મેઘરાજાની બેટિંગ. સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન મોડી થઈ છે. હવામાન વિભાગે ચાર દિવસ વરસાદની આગાહી કરી હતી. આગાહી અનુસાર હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદનું આગમન થયું છે. હવામાન વિભાગે ચાર દિવસ વરસાદની આગાહી આપી હતી, જેને અનુસારે મુંબઈમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. જોકે હાલ મુંબઈમાં વરસાદનું આગમન થતાં જોકે હાલ લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. મુંબઈમાં વધુ એકવાર મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. મુંબઈમાં વધુ એકવાર મેઘરાજાની બેટિંગ, મુંબઈમાં વરસાદનું આગમન થયું છે. સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. લોકોના જનજીવન ઉપર પણ તેની અસર થઈ છે, કારણ કે મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન વરસાદને કારણે મોડી પડી છે. હવામાન વિભાગે હજુ પણ ચાર દિવસ વરસાદને લઈને આગાહી કરી છે. આગાહી અનુસાર છે કે હજુ પણ વરસાદ વરસી શકે છે. મુંબઈમાં વધુ એકવાર મેઘરાજા મહેરબાન થયા છે. જોરદાર બેટિંગ કરી છે. મુંબઈમાં વહેલી સવારથી જ મેઘરાજાનું મહેરબાન થતાં લોકોનું જનજીવન પર અસર થઈ છે. સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન મોડી પડી છે. લોકોના જનજીવન ઉપર મેઘરાજાની અસર થઈ છે. હવામાન વિભાગે હજુ પણ ચાર દિવસ વરસાદને લઈને આગાહી કરી છે.